હવે હે ને ભાઈ, અમારે એક બીજા vlogger અહીંયા મળી ગયા છે અને એ ભાઈ હું કહેવાય બહુ સરસ મજાના ગીત ગાય છે, તો એ સાંભળી નાખવી. હાલો થઈ જાય, હાલો.
મારી વાત સાંભળે કે મારા હું અત્યારે ના પડે, પણ બધા મને ફોન કર્યા હતો ને અત્યારે એટલે તરત એમ કે તું જ ના પડે, બરોબર ને રાહુલ? નકર મારા કાંઈ વાંધો જ નહીં ભાઈ. તમે મેં નિકાલવાનું કહી દો ભાઈ, એમ કે બપોર પછી જવાનું થાય ને તો ફોન કરી દે કહી દો. એ હાટું મારે રહેતું પણ આવ્યો હતો ને તો કહું છું, એ અહીંયા બધા દાદા વીડિયો કોલ કર્યો.
અમારા ફોન આવ્યો ને.
કે જવા દેવા ને તો જવા દે, મને ન કીધી ફોન કરી વરસાદ આવ્યો છે ને આમ છે ને તેમ છે. મને ન કીધી કે ફોન કરવાનો, હું કે ન જાઉં.
પૂછ્યા વગર તો આપણે નથી જતા કે આપણે ખોટું એમ.
તમારે જવાનું હતું ને માનતા પૂરી કરવા.
આ બધાને junagadh જવાનું બંધ રહ્યું છે, એની ચર્ચા ચાલુ છે અત્યારે. અમારા બે મહિના થી બધું જવાનું હતું, તો આ બંધ રહેવાનું છે.
નથી ભેગું થતું.
આ બધાને ભેગું નથી થતું, ઘરેથી ના પડી, બહુ વરસાદ આવે છે. આ ડેમમાં ઠેકડો ન મારે સારું છે હવે.
આ બધા તો
આ ભાઈ જો અમારા મેન આ ડોક્ટર કેટલા દિવસ junagadh junagadh કરે છે ને વરસાદ આવી ગયો.
નથી યાર, junagadh નું ભેગું થતું યાર.
કે હું પછી નિશાળે ભાઈ આવ્યો.
કર બને બંધ નથી કરવાનો, બંધ કરી દેવું ને તો હવે મને લઈ ગયો, અમને લઈ ગયો. મુર્ગા પકડ્યા હોય એમ પકડ્યા છે. ભાઈ શેષાન ને બેહવાનું.
મારું મૂકું છે એમ બધું.
vlog ચાલુ થઈ ગયો. હેલો રાહુલભાઈ, આમ તો જવો.
ડ્રાઈવર ને જો ભાઈ.
ડ્રાઈવર ને દેખાડે. હાલો, હવે શીખી ગયો ને બોલ્યો.
પેલા vlog બગાડી નાખ્યો તમે યાર. vlog બગાડી નાખ્યો.
એકામાં પતરું એક નીકળી ગયું છે એટલે ઊભા રહ્યા છીએ.
વરસાદ બહુ વાટે બોલાવે.
ટીચર રજા કાલે જ લાવ્યો હો, લાગે કહેતા નહીં કોઈ. એવું લાગે વરસાદ વધારે આવે તો ડુંગરો કેન્સલ કરે.
હા.
ટિકિટ કાપે એ બતાવતા છે પેલા.
કેવું છે એ જમરૂક કેવું છે? આ તો મોટું મોટું હોય મોટું.
એ કોનો છે? હાલે માવ બધો આ આપણું બરોબર. હવે તારું મેંગો.
મેં બધું મારે મારે કરી નાખવાનું, બીજું હું બે લેવાના.
આ કયો છે? એ હરખો લેવાનો છે, હરખો મને
મને લેજો રાહુલભાઈ.
તને લઈ લીધો.
બાકી જામરો ટ્રાય મારે છે.
ફાઇનલી junagadh પહોંચી ગયા છીએ. girnar તુષારભાઈ ફ્રૂટનો ઠેલો લઈને જાય છે.
આખો આગળ
બસ હવે નાઇટની વાડીએ જાય છે, રૂમ બૂમ રાખવી.
રૂમ નથી મળી, હવે અમારા ભાઈબંધની રૂમે જ આવી છે. હવે આ બધા તો અહીંયા ઉભા રહી ગયા છે, હાલી લઈને થાક્યા છે. તો કઈ કેવું
હા, હું
હરી પેલી ના તું શાંતિ રાખ.
વેલા કદાચ જવું હોય તો
હરી પેલી ના કરીને ઉભા રહે.
બોલ ને.
girnar પહોંચી ગયા છીએ અમે.
હવે આ ડુંગરો ચડવાનો ચાલુ કરવાનો છે.
બોલ મોટા એમ તો કે હાલે હાલો, મોડું થાય છે હવે.
હજે એ પેલા નાસ્તો કરવાનો.
હવે ભૂખ લાગી, હવે થોડુંક ખાઈ લઈએ હો.
હવે થોડોક નાસ્તો કરી લેવી બધા.
સાગો દેખાડો.
નાસ્તો કરવા આવી ગયા છે, પણ એમ છે ને કેદારનાથ ગયા એના કરતા સસ્તું મળે છે અહીંયાથી. સારું છે નાસ્તામાં.
કેદારનાથ હું કામ કે આયા ભાઈ?
કેવું પડે ખબર પડે ને, સસ્તું મળે એને કરતા.
મિલ્ક. બસ બસ થોડું.
કઈ દે કવર લેવા ઉભા રહી ગયા. કેટલા વાળું છે?
હા ભાઈ, તરી વાળું છે ભાઈ, અહીંયા તો સસ્તું મળે એટલે હાલ વાંધો ન આવે. એ આપણે ત્યાં ગામડામાં
હાલે
હા
પ્લાસ્ટિક લઈ જવાની સખ્ત મનાઈ છે, એટલે તમે કદાચ આવો તો પ્લાસ્ટિક નો ન લાવતા.
બેગ તો વોટરપ્રૂફ છે એટલે ભલે વોટરપ્રૂફ છે બેગ તો.
ખાસ તો માવા, વિમલ, બીડી, સિગરેટ એવું તો નહીં જ તે. તમારી પાસે દંડ લેશે અહીં. ચાલો અમે જાવી છીએ ઉપર. હાલો, અમે હવે જાવી છીએ ગિરનારનો ડુંગરો ચડવા.
આગળ લઈ જશે.
આ ઓલા વાંદરા લઈ જાય.
girnar પર્વત.
ફોન લઈને ન આવજો.
થઈ ગયા પછી વી પગથિયા ચડ્યા ને ત્યાં. હા ભાઈ, તે
પી લેવું સારું, પછી મળે ન મળે.
પાણી ભાઈ પી લેવું સારું, ઉપર જઈને પાણી બહુ મોંઘું છે.
મોંઘું વરસાદ નું આવે નહીં પાણી.
બગાડ ન કરાય પાણી.
હાલો ભાઈ, બોટલ ભરી લેજો.
લાવ લાવ બોટલ દે.
લો ભાઈ, બોટલ ભરી દેજો ભાઈ.
હા રે આયા ક્યાં આયા છે? ઘડીક ખમાય, ડાયરેક્ટ પાણી નો પી. કિશોરની ક્યાં ગયા?
પાણી કર દે.
અમારે ઠેકડો મારવો પડશે.
બસ જો આ એમ તો કે હાલો ખાલી ઘાટ.
બહુ ધુમ્મસ છે અહીંયા, મજા આવે છે. હા હા, બધા કે છે ઉપર બંધ છે, બંધ છે, પણ જોઈ ખબર પડે હવે. અહીંયા અમારા મુકેશભાઈ છે.
એ રાહુલભાઈ, આવો આવો. આ તો વીમો લાગે છે ઉપર.
અત્યારે એટલું મસ્ત છે ને, એટલી મજા આવશે ને એની વાત ન પૂછો. Video session.
બોલે સેન્ડલ આપું. અચ્છા, કેને ત્રી વાળા બધે vlog માં લે, ત્રી વાળા બધે બીજાના ચપ્પલ માં ફોટો પાડે છે. એ બીજાના ચપ્પલ માં ફોટો પાડે.
ભાવનગર એમ કેવાનું.
હા હા, જીત્યા પર. હા ભાઈ,
શોર્ટ ક્લિપ લેજો એલા, શોર્ટ ક્લિપ લેજો, વધારે મોટી મોટી મોટો.
ઈ તું
ટમાટર, ટમાટર બોલો તો ખરા ટમાટર.
ઓય હાલો.
અંબાજી પહોંચી ગયા છે. હવે વાતાવરણ પવન પવન બહુ છે એટલે હવે
હવે ભી પડે છે ભી. પ્લાનિંગમાં થોડોક ફેરફાર છે.
એટલે હવે દત્તાત્રેય જવાનું બંધ રાખ્યું છે. થોડાક આગળ લગી જવાનું
મેગી ખાવાની છે, મેગી.
મેગી ખાવી. અંબાજી પહોંચી ગયા છે. હવે અહીંથી પ્લાન થોડોક ચેન્જ કરી નાખ્યો છે, કારણ કે વાતાવરણ બહુ ખરાબ છે, કારણ કે પવન બહુ છે, ધુમ્મસ છે જો પાછળ.
તમે જોઈ શકો છો.
એટલે દત્તાત્રેય તો આનથી વધારે ઊંચી ટેકરી છે, એટલે ત્યાં છે ને મેળ ન આવે, પવન વધારે હોય ને એટલે એના ઘરેથી નહીં પાછા પરાણે કઈ ના આવતા. એટલે હવે છે ને અહીંથી નીચે વહી જવાનું છે.
કીધું એટલે માનવું પડે થોડું.
આ અંબાજી માતાના દર્શન કરી લો, અંદર વીડિયો શૂટિંગ એલાઉડ નથી. ધુમ્મસ જોઈ લો, મોઢા હરખા નહીં દેખાય. સારું હાલો તો થોડાક આગળ જઈને થોડુંક બતાવી દઈને પછી
થોડુંક આગળ સાડી, થોડુંક આગળ.
હવે હે ને ભાઈ અમારે એક બીજા vlog અહીંયા મળી ગયા છે અને એ ભાઈ શું કહેવાય બહુ સરસ મજાના ગીત ગાય છે, તો એક સાંભળી નાખવી. હાલો થઈ જાય, હાલો.
એ હોરઠ ધરા
હો એટલે આકલા પડકારા કરજો.
ગરવો ગઢ girnar
હો
જડા હિંગળ પીએ
હો
નમણા નરંજના
હો જોઈ લો મોજ બધાયની.
વિશાલ જટા જૂટ ચંદ્ર મહાન તરંગ માલ લાલ લાલ ચંદન કે કોઈ બાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભગતી વર્ષા છે. કંઠમાલ વીરચંદ હૃદય કુશાલ પતિક જાલ રુદ્રમાલ હરદયાલ રાચે ડમરુ બાજ નાદ વેદ સંસુનાદ ચક્રધર મહારાજ યાદ તાંડવ નાચે, મહારાજ યાદ તાંડવ નાચે.
હો
બરોબર છે, ચાર હજાર
વાહ ભાઈ વાહ, મોજ આવી ગઈ હો ભાઈ. તો જો આ ગિરનારમાં આવવાની હાસી મોજ છે ને એ આ છે. શું નામ છે મોટભાઈ તમારી ચેનલ નું?
નામ તો આશીષ મકવાણા લખ્યું એટલે આવી જશે.
તો આશીષ મકવાણા એ ભાઈની ચેનલ નું નામ છે.
તમારો નંબર આપજો ને, તમારો મોબાઈલ નંબર આપજો.
હાલો એક તો તો કોઈ શું કહેવાય યુટ્યુબમાં વિડીયો જોતા હોય તો સર્ચ કરી લેજો ભાઈની ચેનલ, મજા આવશે ટૂંકમાં.
મજા આવશે તમને વિડીયો જોવાની. આ પેલાનો ગિરનારનો વિડીયો છે યાર,
અને ભાઈ શું કહેવાય બહુ બહુ સરસ મજાના શું
કેદારનાથ નો વિડીયો છે.
કેદારનાથનો વિડીયો છે.
કહેવાય ભજન ને ફટાકડા ને એવું ગાય છે, તો જોઈ લેજો.
હા,
બાકી હાલો હવે જો અહીંથી વિડીયોમાં આગળ બન્યા દેજો. હવે આપણી પાસે સફર આગળ.
કેદારનાથનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં આશીષભાઈ નો.
એ ભાઈ ભાઈ અમારી કરતા બહુ મોટા ટ્રાવેલર છે, એ આપણા બધા ટ્રાવેલર નથી, કેમ કે આપણે આપણે ખેતર સિવાય બહાર નીકળી નથી આવતા.
હા, ચાર ધામની યાત્રા.
અને એ ભાઈ ભાઈ આગળ નીકળી ગયેલા છે.
મોબાઈલ નંબર આપજો. નીચે જ આવી છે હવે.
ભાઈ તું નીચે જોઈજે, પછી હારો રહી જાય.
બહુ પવન છે, ઝાડવા તો હલે છે. આગળ તુષાલભાઈ, પાછળ રાહુલભાઈ, એટલો
આ બહુ પવન લાગે છે કાનમાં, બહુ પવન છે અહીંયા તો. girnar તમારે અવાય જ નહીં.
હવે નીચે જ આવ્યું છે. હવે આયા બંધ કરું છું, નીચે એમ સીધું તમને દેખાડીશ કેટલા વાગે પહોંચ્યું.
હો હો એવો
કુછ દિખ નહીં રહા હે. હાલો હાલો ને junagadh.
ગળામાં. ગુરુજી જમવાના છે એને એને કે જમવાના આપો તમે, આશીર્વાદ તો ઘણા છે.